નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. માલદે અને જેસલ સંત મિલન. રણુજામાં શ્રી રામદેવજીએ પાઠ પૂજા મંડપ મેળાનો સમારંભ કરવાની ઈચ્છાથી ઢેલડી નગરમાં રહેતા પોતાના આસ્તિક નિજિયા ધર્મના મહાભક્ત ખીમડાને મંડપના કોટવાળ તરીકે નિયુક્ત કરીને એને ખબર આપી. ખીમડો રણુજામાં આવતા જ રામદેવજીએ વાયકના બીડા ખીમડાને આપ્યા અને જ્યાં જ્યાં સંત ભક્તોના સ્થાન છે ત્યાં ત્યાં પહોંચાડવા માટે આજ્ઞા કરી. એક બીડું ખીમડાને પણ આપ્યું. ખીમડાએ વાયક બીડાને માથે ચડાવ્યું. રણુજામાં વસતા ભક્તોએ વાયકને પ્રેમથી વધાવી લીધા. ખીમડો ત્યાંથી પરગામ જવા માટે નીકળ્યો. રણુજામાંથી ખીમડો આબુગઢ આવ્યો અને સતી નીલમબાઈ અને કુંભારાણાને મળ્યો. તેમણે વાયકને હરખભેર વધાવી લીધા. ત્યાંથી ખીમડો પાટણ શહેરમાં આવ્યો અને જેલમ રાઠોડ અને ઉગમસિંહ બાવાને મળ્યો. બંને સંતોએ વાયક વધાવીને રણુજા આવવાની તૈયારી બતાવી. ખીમડો સૌરાષ્ટ્રના મજેવડી ગામમાં રહેતા દેવતખણી અને એમની પુત્રી સતી નિરલબાઈને મળ્યો. તેમણે પણ વાયક વધાવી લીધા અને રણુજા જવા માટે નીકળ્યા. ખીમડો કોડાંબા ગામમાં આવ્યો અને દેવાયત પંડિતના શિષ્ય ભક્ત હાલો, હુલો, ઢાંગો અને વનવીર એ ચારેય ભક્તોને વાયક પહોંચાડી દીધા. ખીમડો ત્યાંથી વંથલી ગામમાં આવ્યો અને દેવાયત તેમજ સતી દેવલદેને મળ્યો. સંત સતીએ હરખભેર વાયક વધાવી રણુજા જવાની તૈયારી બતાવી. ત્યાંથી ખીમડો અંજાર શહેરમાં આવ્યો, જ્યાં જેસલપીર અને સતી તોરલને મળ્યો. તોરલે અને જેસલે હરખભેર વાયક વધાવી લીધા અને ખીમડાને પૂછ્યું, હવે અહીંથી ક્યાં જવાનું છે? ખીમડાએ કહ્યું, મેવાડમાં મેવાસા ગામે સંત માલદેજી અને સતી રૂપાંદેને વાયક પહોંચાડી પછી પાછો રણુજા જઈશ. જેસલને રાવલ માલદે અને રૂપાંદેના દર્શન કરવાની ઘણા સમયથી ઈચ્છા હતી, એટલે એ પણ વહેલા તૈયાર થયા. પ્રથમ મેવાસા જઈ તેમની સાથે સાથે રણુજા જવું એવું નક્કી કર્યું. ખીમડો અંજારથી નીકળ્યો અને મેવાસા ગામમાં માલદેવજી અને સતી રૂપાંદેને મળ્યો. તેમણે હરખભેર વાયક વધાવી લીધા અને ખીમડાને પૂછ્યું, તમે ક્યાંથી આવો છો? ખીમડાએ કહ્યું, હું અંજાર શહેરમાં સંત જેસલ કે જેઓ સતી તોરલના ભક્તિભાવથી સિદ્ધિ પામ્યા છે એમને વાયક પહોંચાડીને આવી રહ્યો છું. હવે અહીંથી સીધો રણુજા જઈશ. બધા સંતોને વાયક બીડા પહોંચાડી દીધા છે. માલદે અને રૂપાંદેએ જેસલ તોરલના ભક્તિભાવની ઘણી પ્રશંસા સાંભળી હતી, તેથી તેમના દર્શન કરી સૌ સાથે રણુજા જવા નીકળીએ એવો વિચાર કરી માલદે અને રૂપાંદે અંજાર તરફ જવા માટે નીકળ્યા. જેસલ તોરલ પણ મેવાડમાં માલદે રૂપાંદેના દર્શન કરી રણુજા સાથે જઈશું એવી ભાવનાથી અંજારથી નીકળી પડ્યા. જેસલ અને માલદે કોઈ વખત ભેગા થયા નહોતા, એટલે ઘણા વખતથી પરસ્પર મળવાની એમની ઈચ્છા હતી. એવી જ ઈચ્છા રૂપાંદે અને તોરલદેની પણ હતી.
બંને એકબીજાને મળવા માટે આતુર હતા, તેથી તેઓ એકબીજા તરફ હરખભેર ચાલતા થયા. અંજારથી જેસલ તોરલ મેવાસા જવા નીકળ્યા, એવી જ રીતે મેવાસાથી અંજાર જવા માટે રાહોલ માલદે અને રૂપાંદે નીકળેલા. મેવાડ અને સિંધની સરહદ ઉપર બંને સંતો સામ સામે મળ્યા. પરસ્પર કોઈ કોઈને ઓળખતા ન હોવાથી રાહોલ માલદેએ પૂછ્યું, તમારે ક્યાં જવું છે? જેસલે ઉત્તર આપ્યો, અમે મેવાસામાં સંત માલદેવના દર્શને જઈ રહ્યા છીએ. તમારે ક્યાં જવું છે? માલદે જવાબ આપ્યો, અમે અંજારમાં સંત જેસલ પીરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. બંને પરસ્પર એકબીજાને ઓળખી ગયા. વેલમાંથી સંત સતીઓ ઉતર્યા અને એકબીજાને ભેટ્યા. જેસલ અને માલદેજીએ એકબીજાને અંતરમાં ગુરુ માનીને પંજા મેળવી ભેટી પડ્યા. રૂપાંદે અને તોરલ પણ જય રામદેવ પીર એમ કહીને ભેટ્યા. ધોમ ધકતા તાપમાં વેલમાં બેસીને વાતો સી રીતે થાય? ક્યાંક વૃક્ષની છાયાએ બેસવા પરસ્પર વિચાર કરતા હતા. દૂર દૂર નજર કરી પણ ક્યાંય વૃક્ષ જણાતું નહોતું. માલદેને મનમાં થયું કે જેસલ પીર કહેવાય છે તેમની પીરાઈ જોવાની આ તક ઠીક છે. એમ વિચારી માલદેવજીએ કહ્યું, આપ પીર મનાવ છો, શ્રી રામદેવજી સમર્ય પધારે છે એવું મેં સાંભળ્યું છે. તો જો કોઈ એક વૃક્ષ હોય તો આપણે બે ઘડી વિસામો લેવા બેસત. માલદેવજીની વાત જેસલ તરત જ સમજી ગયા. રામદેવજીનું સ્મરણ કરી પોતાની જોડીમાંથી પીપળીનું દાંતણ કાઢીને વાવ્યું. ત્યાં તો જોત જોતામાં પીપળી પ્રગટ થઈ ગઈ. તેમ છતાં જેસલ તરત જ બોલ્યા, આ પીપળી ખરી, પણ એની છાયા કેટલી? આપ તો સમર્થ સંત છો, કોઈ મોટું વૃક્ષ હોય તો એના છાયે બેસીને બે ઘડી ભજન ભાવ કરીએ. માલદેવજી સમજી ગયા કે જેસલ મારી કસોટી કરવા પરીક્ષા લેવા ઈચ્છે છે. એ જ વખતે માલદેવજીએ પોતાની વેલમાંથી ઝાડનું દાંતણ કાઢીને વાવ્યું. જોત જોતામાં એનું મોટું વૃક્ષ બની ગયું. ઝાડની છાયામાં ચારેય સંત સતીઓ બેઠા. ત્યાં તોરલે રૂપાદેની પરીક્ષા કરવા માટે કહ્યું, તમે તો સંતના પણ સંત છો, વૃક્ષની છાયા તો થઈ, બેઠા પણ ખરા, પરંતુ હવે જો અહીં પાણીની સગવડ હોય તો તૃષા છીપાવત. એ વખતે રૂપાદેએ રામદેવજીનું સ્મરણ કરીને ત્યાં વીરડી ગાળી અને ઘડીકમાં એ વીરડી પાણીથી ભરાઈ ગઈ. તે વખતે તોરલે રૂપાંદેને કહ્યું, મેવાડમાં કૂવાના પાતાળ પાણી હોય છે અને તે કડવા પણ હોય છે એમ મેં સાંભળ્યું છે, એટલે આ વીરડીનું પાણી પણ સહેજ કડવું લાગે છે. આપ તો મહાન ભક્ત છો, આપના આરાધે તો આકાશમાંથી મોજડી ઉતરી હતી, થાળમાં બગીચો ખીલ્યો હતો એવું મેં સાંભળ્યું છે. તો આ વીરડીનું પાણી કાયમ મીઠું રહે એવું કરો તો સૌને આનંદ થાય. એ સમયે રૂપાંદે રામદેવજીનું સ્મરણ કર્યું અને વીરડીનું પાણી મીઠું થઈ ગયું. છેવટે તોરલે મેઘરાજાની સ્તુતિ કરી અને મેઘ વરસાવીને વીરડીને અખંડ જળ ભરેલી રહે એવી પ્રાર્થના કરી. ત્યાંથી ચારે જણ ધનવા નામના ડુંગરે આવ્યા અને ત્યાં રાત રહ્યા.
પથ્થર પર ઓળખાણના નિશાનો કોતર્યા અને ત્યાંથી બીજા દિવસે રણુજાના મંડપ મેળામાં ગયા. આ સંતો પ્રથમ મળ્યા એ સ્થળે પ્રગટ થયેલી ઝાડને આજે પણ માલાની ઝાડ એ નામે સૌ કોઈ ઓળખે છે અને જેસલે વાવેલી પીપળી પણ જેસલની પીપળી તરીકે ઓળખાય છે. ભક્ત ડાલીબાઈને પરચો. ગોમટ ગામના રજપૂતની 12 માસની એક દીકરી મૃત્યુ પામી એટલે તેને એક વૃક્ષની છાયામાં દાટી દેવામાં આવી. એવામાં એક કઠિયારો જંગલમાં લાકડા કાપવા પેલી છોકરી દાટી હતી તે વૃક્ષની પાસે આવી પહોંચ્યો. જ્યાં છોકરીને દાટી હતી તેના ઉપર એક ડાળી વાંકી વળીને છાંયો કરતી હતી. એ જોઈને કઠિયારાએ વિચાર્યું, આ નીચે નમેલી ડાળ કાપી લઉં તો ઉપર ચડવાની મહેનત બચે. આમ વિચારી તેણે ડાળી ઉપર કુવાડો માર્યો. ત્યાં તો જમીનની અંદર કોઈ રડતું હોય એવો અવાજ સંભળાયો. તેણે કુવાડા વડે જમીન ખોતરી તો અંદર 12 માસની છોકરીને રડતી જોઈ. તેણે છોકરીને ઉપાડી લીધી, પણ હવે આ છોકરીનું કરવું શું એ વિચારમાં પડ્યો. તેવામાં મેઘવાળ ભક્ત ગોમટથી રણુજા જવા નીકળેલા તેને એણે જોયા. તેમને પાસે બોલાવી કઠિયારાએ બધી હકીકત કહી. ભક્તએ કહ્યું, મારે કોઈ ફરજંદ નથી, જો તું આ બાળકી મને સોંપી દઈશ તો હું એને પાળી પોસીને મોટી કરીશ. કઠિયારાએ આ બાળા ભક્તને સોંપી દીધી. બાળકી ડાળની નીચેથી મળી હોવાથી ભક્તએ તેનું નામ ડાલીબાઈ રાખ્યું. ભક્ત મેઘવાળ દર માસે બીજનો પાઠ, ઉત્સવ, જમા જાગરણ, ભક્તિભાવ વગેરે કરતો. એ સંસ્કાર ડાલીબાઈમાં ઉતર્યા અને તેઓ પણ રામદેવજીના પરમ ભક્ત થયા. ડાલીબાઈ 10 વર્ષના થતા ઘેર ઘેરથી ગાયો ચરાવવા લઈ જતા અને મૂકી આવતા. આમ મેઘવાડાની આજીવિકામાં ડાલીબાઈ મદદરૂપ થયા. ડાલીબાઈ ગાયોની ખૂબ જ માવજત કરે છે એવી ખબર પડતા અજમલજીએ પણ પોતાની ગાયો ચરાવવાનું કામ ડાલીબાઈને સોંપ્યું અને તેમને રાજ્ય તરફથી જીવન નિર્વાહનો બંદોબસ્ત પણ કરી આપ્યો. આમ ડાલીબાઈ મેઘવાડાને આજીવિકામાં ખૂબ જ મદદરૂપ થતા, તેથી તેને પ્રભુ ભક્તિ માટે વધુ અનુકૂળતા થઈ ગઈ. એક દિવસ રામદેવજી લીલુડો ઘોડો ખેલવતા જંગલમાં જ્યાં ડાલીબાઈ વાછરડા સાથે બેઠા હતા ત્યાં આવ્યા અને કહ્યું, ડાલી, મને ભૂખ લાગી છે, તું આ વાછરડી દોઈને મને દૂધ આપ. ડાલીબાઈ બોલ્યા, અન્નદાતા, આ 6 મહિનાની વાછરડી છે, કાચું બચ્ચું કહેવાય, છંટાય નહીં તો દૂધ ક્યાંથી હોય? રામદેવજી બોલ્યા, ડાલી, ફિકર ન કર, લે આ રતન કટોરો, વાછરડી દૂધ આપશે, જરા મને દોઈ આપ. આજ્ઞાંકિત ડાલીબાઈ કાંઈ જવાબ આપી ન શક્યા અને કટોરો લઈ વાછરડી દોવા માટે બેસી ગયા. ત્યાં વાછરડીના આંચળમાંથી દૂધની ધારા વછૂટી. 6 મહિનાની વાછરડીએ દૂધ આપ્યું. એની નવાઈ પામતા ડાલીએ દૂધ ભરેલો કટોરો રામદેવજીને આપ્યો. રામદેવજીએ દૂધ પી ગયા અને બોલ્યા, ડાલી, તું ભક્ત છે, તેથી તારી ભક્તિના પ્રતાપે જ આ બન્યું છે.
ડાલી બોલી, ના મહારાજ, હું તો આપની ચરણરજ છું. આ તો આપનો પ્રતાપ છે. આપ તો પ્રગટ પીર છો. આ દાસીને દરરોજ દર્શન દેજો પ્રભુ. ડાલીબાઈએ નમન કરતા કહ્યું, ડાલી, ભક્તિમાં અડગ રહેજે, હું તને ભીડમાં સહાય કરીશ. આમ કહીને ઘોડો ખેલવતા રામદેવજી ચાલ્યા ગયા. એક દિવસ ડાલીબાઈ ગાયો ચરાવતા હતા. એ ટોળામાંથી રામદેવજીનો પ્રિય વાછરડો છૂટો પડીને દૂર જતો રહ્યો અને સાંજ પડી પણ ઘેર પાછો આવ્યો નહીં. ડાલીએ ખૂબ જ શોધખોળ કરી પણ પત્તો ન લાગ્યો. વળી વરસાદ પણ ઘણો પડતો હતો. ડાલીબાઈ રામદેવજીનો ઠપકો મળશે એ બીકથી રડવા લાગ્યા અને રામદેવજીને સહાય કરવા માટે પોકાર કરવા લાગ્યા, હે મહારાજ, મારી વહારે આવજો. આવી અનેક રીતે તેઓ પ્રાર્થના કરવા લાગ્યા. શ્રી રામદેવજી ઘોડેસવાર થઈને ડાલી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, ડાલી, હજી સુધી ગાયના ધણ વાછરું આવ્યા નહીં અને વરસાદ પડતો હતો, તેથી હું સામો આવ્યો છું. ચાલ જલ્દી ઘેર ચાલ, નહીં તો મુસળધાર વરસાદ તૂટી પડશે તો હેરાન થવાશે. પણ પ્રભુ, હું આપણો ડોકરીયો વાછરડો ગોતું છું પણ તે હાથ આવતો નથી. ડાલી, આ વાછરડો તો આ ધણમાં જ છે ને, હવે તું જર ગામ તરફ ચાલવા માંડ. ડાલીબાઈ ધણમાં વાછરડો જોતા જ ખુશ થઈ ગયા અને ધણ હંકારીને ગામ તરફ ચાલવા માંડ્યું. આવા દૈવી પરચાઓથી ડાલીબાઈ તેમના પૂરા ભક્ત બની ગયા. નેતલ દેને પરચો. સવારના પોરમાં રામદેવજી દાંતણ કરતા હતા. ત્યાં તેમના ભાભી આવીને ખબર આપી, મહારાજ, આપણી ગાય માતા મરી ગઈ છે. ભાભી, આપણી ગાય મરે જ નહીં. રામદેવજીએ કહ્યું, ચાલો બતાવું, એ જોઈને આવી છું. રામદેવજી ભાભી સાથે ગાયોના વાડામાં આવ્યા અને ગાયને દાંતણ અડાડી કહ્યું, ઉઠો ઉઠો ગાય માતા ઉઠો. ગાય તરત જ ઊભી થઈ ગઈ. રામદેવજી ભાભીને કહેવા લાગ્યા, કેમ ભાભી, ગાયને મરેલી કહેતા હતા ને? ભાભી શરમાઈને અચરજ પામ્યા અને ગાયને જીવતી જોઈને નવાઈ પામ્યા. ગાય જીવતી કર્યાની વાત દાસ દાસીઓએ રાણી નેતલદેને કહી. આ વાત સાંભળીને નેતલદેએ કહ્યું, અન્નદાતા, આપ તો સમર્થ છો, અનેકને પરચા પૂરો છો. હવે મને એક પ્રશ્ન પૂછવાનું મન થયું છે. આજ્ઞા છે પ્રભુ? કહો કહો, તમારે એવો કયો પ્રશ્ન પૂછવો છે? દેવ, મારા પેટમાં ગર્ભ છે, એ પુત્ર છે કે પુત્રી? રામદેવજીએ કોઠામાં રહેલા ગર્ભને પૂછ્યું, બેટા. હા બાપુ. બહાર આવું? ના, હમણાં કોઠામાં જ રહો. ગર્ભ અદ્રશ્ય રહીને બોલ્યો. તે નેતલદેએ સાંભળ્યું અને શરમાઈને રામદેવજીના પગમાં પડ્યા. રામદેવજીની ક્ષમા માગી. રામદેવજીએ હસતા હસતા ક્ષમા આપી. નેતલદેએ આ અદ્ભુત પરચો અનુભવ્યો. શ્રી રામદેવજીની સમાધિની તૈયારી.
સંવત 1515ની સાલમાં ભાદરવી સાતમની મધરાતે અજમલજીને રામદેવે સ્વપ્ન આપ્યું કે પોતે દ્વારકામાં શ્રી રણછોડરાયના દર્શન કરતા ઊભા છે. ત્યાં લીલુડા ઘોડા સાથે રામદેવજી આવ્યા અને રણછોડરાયમાં સમાયા. ઘોડો પણ ગરુડજીનું રૂપ લઈને નમન કરતો ઊભો રહ્યો અને ડાલીબાઈને ચમર ઢોળતા ઊભેલા જોયા. આથી અજમલજીએ બુલંદ અવાજે જય રણછોડ, જય રામાપીર એવો જયનાદ કર્યો. અજમલરાયના જયનાદના પડઘા રંગમહેલમાં ગુંજી ઉઠ્યા. દાસ દાસીઓ અને સતી મીનળદે પણ ઝબકીને જાગી ગયા અને સૌ રાજાના ઢોલિયા પાસે દોડી આવ્યા. જુએ તો રાજા ભર નિંદ્રામાં ઊંઘતા હતા. ઊંઘમાં ને ઊંઘમાં રાજાએ ફરીવાર જયનાદ કર્યો, જય રણછોડ, જય રામાપીર. સતી મીનળદેએ આશ્ચર્ય પામતા રાયને ઢંઢોળી જાગૃત કર્યા. એટલામાં ખબર પડતા રામદેવજી અને વિરમદેવજી પણ દોડી આવ્યા. અજમલજી જાગૃત થતા બધાને ઉભેલા જોઈ સમજી ગયા અને પોતાને આવેલા સ્વપ્નની પહેલેથી અંત સુધી વાત કહી સંભળાવી. તે સાંભળીને મીનળદે બોલ્યા, નાથ, આપણે ઘણા દિવસે દ્વારકા ગયેલા યાદીનું સ્વપ્ન આવ્યું હશે, પણ જુઓ રામદેવજી તો આપની સામે જ બેઠા છે. માતાજી, આવેલ સ્વપ્ન સાચું છે. મારી અવધ પૂરી થઈ છે અને પિતાજી, હવે હું અઠવાડિયામાં સમાધિ લઈ સ્વધામ દ્વારિકાપુરી જવાનો છું. માટે આવતીકાલે આઠમે સૌ સગા સંબંધીઓને છેલ્લે મળી લઉં, એ માટે સૌને ખબર પહોંચાડો. રામદેવજીની અંતિમ ઈચ્છા સમાધિ. આ વાત સાંભળતા જ અજમલજી અને મીનળદે તથા તમામ સ્વજનો ધ્રુજી ઉઠ્યા. જાણે વીજળીનો આંચકો અનુભવ્યો હોય એમ ભારે ગમગીન બનીને સૌ વિખરાઈ ગયા. વાત વીજળી વેગે આખા ગામમાં ફેલાઈ ગઈ. આઠમના દિવસે દરબાર ભરાયો. તુમરા શાખાના પોતાના કુટુંબીઓ સૌ સગા સંબંધીઓ એકઠા મળ્યા. શ્રી રામદેવજીએ સૌની સાથે અફીણ કસુંબા પીધા અને સૌને પાયા અને નોમના દિવસે સમાધિ લેવાની હોવાથી સમાધિ ખોદાવા સૌને સાથે લઈ જઈ રામદેવજી નેજો રોપી સ્થળ બતાવવા ચાલ્યા. ઢોલ નગારા વાગવા લાગ્યા. ટોળાબંધ નગરજનો શ્રીફળ કંકુ લઈને વધાવે આવવા લાગ્યા. ડાલીબાઈની સમાધિ. ડાલીબાઈ રણુંજાથી થોડેક દૂર ગાયોનું ધણ ચરાવી રહ્યા હતા. એટલામાં તેમને ઢોલ નગારાનો અવાજ સંભળાયો. શું પ્રસંગ હશે એમ વિચારતા હતા ત્યાં એક ગોવાળને જતો જોયો. એટલે ડાલીબાઈએ તેને પૂછ્યું, ભાઈ, નોબતો ગગડે છે તો દરબારમાં કંઈક પ્રસંગ છે કે શું? ગોવાળે અચંબો પામતા ડાલીબાઈને કહ્યું, તમે તો દરબારમાં રહો છો તોય તમને ખબર નથી? જે જે લોકોના કાને વાત પડી છે લોકો માનવીના ટોળા ટોળા વળીને રાવા સરોવરના ઘાટ આવીને ઊભા છે. રામદેવ પીરજી સમાધિ લેવા જઈ રહ્યા છે. ખબર આપીને ગોવાળ ચાલતો થયો. ડાલીબાઈ વાત સાંભળીને આઘાત લાગવાથી મૂર્છા ખાઈને ઢગલો થઈ પડ્યા. થોડી વારે મૂર્છા વળી. તે એકદમ બેઠા થયા અને ગાયોના ધણને એકઠું કર્યું. બધા ઢોરને પંપાળી વાલ કરી નમન કર્યું. પછી પાસે જ એક ખેડૂતના ખેતરમાં જ્યાં ખેડૂત વાવણી કરી રહ્યો હતો તેને ડાલીબાઈ કહેવા લાગ્યા, ભાઈ વીરા ખેડૂત, આજે મારા વાછરું સંભાળશો? પણ ખેડૂતોએ સ્પષ્ટ ના પાડતા કહ્યું, આજે મારે વાવણી કરવાની છે. મારી વાવણી આજે સાચા મોતી નીપજે એમ છે. ડાલીબાઈ ખેડૂતની વાતથી હતાશ થઈ ગયા. આગળ જતા તેણે ઘેટા બકરા ચરાવતા ભરવાડને જોયો. આથી તેને કાલાવાલા કરતા કહ્યું, ભાઈ રાયકા, સાંભળ મારી વાત. વીરા, શું તું આજનો દિવસ મારા વાછરું સંભાળીશ? રાયકાએ સ્પષ્ટ ના પાડતા કહ્યું, મારાથી મારા વાછરું પણ સંભાળ્યા જતા નથી. મારા ઘેટા બકરા કોણ સાચવે? એને સાચવવાના સાસા છે ત્યાં હું તારા ઢોરને કેવી રીતે સાચવું? બાઈ, તારી ગાયોને વાછરું સાચવવા મને ન પાલવે. માંડ મારો માલ સચવાય છે ત્યાં તારા માલને હું ક્યાં સાચવું? રાયકાના જવાબથી ડાલીબેન હતાશ થઈ ગયા અને ડાલી ગાય વાછરું પાસે આવીને કહેવા લાગી, હે ગાય માતાઓ, વાલા વાછરુઓ, આજ સુધી મેં તમારી મારાથી બનતી સેવા કરી. આજ મારો અને તમારો છેલ્લો મેળાપ છે. બાપુડિયા, ચરી ધરાઈને સાંજે રામા સરોવરમાં જળ પી ગામમાં સૌ સૌને ઘેર જજો. તમારું રખેવાળું રામદેવજીનું છે. હું તો એમના આશરે મૂકીને જાઉં છું. એ મારો નાથ તમને રેઢા નહીં રાખે. એમ કહી તે દોટ મૂકી દોડતી રામાપીરની જય, રામાપીરની જય એમ જયનાદ કરતી રામા સરોવર પર આવી પહોંચી. તે જુએ છે તો રામા સરોવર પર ભારે માનવ મેદની હતી. સમાધિ ખોદવા માણસો જમીન પર કોસ કોદાળીઓ મારતા હતા. તે જોઈને ડાલીબાઈએ બૂમ મારી, સબૂર, ત્યાં ખોદશો નહીં. એમ બૂમો મારતી દોડતી આવીને રામદેવજીના પગમાં પડી ગઈ. આ જોઈ ખોદનાર થંભી ગયા. રામદેવજી બોલ્યા, ડાલી, તું ઘેલી તો નથી થઈ ગઈ ને? બે હાથ જોડીને ડાલીબાઈ બોલ્યા, ના અન્નદાતા, આ સ્થળ મારી સમાધિનું છે. આપ મારી સમાધિની જગ્યા કેમ ખોદાવો છો? ડાલી શું કહે છે? આ સ્થળ તારી સમાધિનું છે? એની શું ખાતરી? અન્નદાતા, અહીં ખોદો અને જો આંટી, દોરો અને કાસકી નીકળે તો આ સ્થળ મારી સમાધિનું, અને પીતાંબર અને ચાખડી નીકળે તો આપની સમાધિનું. ભલે, એમ કહીને રામદેવજીએ એ સ્થળે ખોદાવતા આંટી, દોરો અને કાંસકી નીકળી. સમાધિનો તૈયાર ખાડો ખોદેલો જોઈ રામદેવજી પ્રત્યે ડાલીબાઈ બોલી, હે નાથ, સાત સાત ભવથી હું આપની સાથે છું, આપના ચરણની દાસી છું, પછી હું પાછળ કેમ રહું? આપને વધાવવા સામયું કરવા વહેલી જાઉં છું. મારા નાથ. શ્રી રામદેવ પીરની જય ઘોષણા કરી ડાલીબાઈએ એ સમાધિના ખાડામાં ઝંપલાવ્યું. પ્રભુના નામની છેલ્લી ઘોષણા કરી તેનો આત્મા દેહથી વિખૂટો પડીને અમરાપુરમાં ગયો અને સમાધિ પૂરાઈ ગઈ. ભાદરવા સુદ નોમના દિવસે ડાલીબાઈએ સમાધિ લીધી.
શ્રી રામદેવ પીરની સમાધિ. રામદેવજીએ ભાદરવા સુદ અગિયારસના દિવસે ડાલીબાઈની સમાધિ પાસે 10 હાથ છેટે બીજી સમાધિ ખોદાવી. કેસરીયો જામો પહેરીને હાથમાં શ્રીફળ લઈ માતા પિતા બહેન તથા કુટુંબના તુંવરા રાજપૂત સરદારો અને તમામ નગરજનો સહિત વાજતે ગાજતે રામા સરોવર પર સમાધિ લેવા પ્રયાણ કર્યું. પોકરણગઢથી આવેલા તમામ નગરજનો રામા સરોવર પર રાહ જોતા આવીને ઊભા હતા. ત્યાં રામદેવજી આવી પહોંચ્યા. એકઠા થયેલા સર્વજનો શ્રીફળ અને કુમકુમથી રામદેવજીને વધાવવા લાગ્યા. રામદેવજી સૌની સમક્ષ કહેવા લાગ્યા કે વાલા ભક્તજનો, દરેક મહિનાની સુદ બીજને દિવસે પાટોત્સવ કરજો. ભજન ભાવથી જમા જાગરણ કરી રાત્રિ વિતાવજો. જ્યાં જ્યાં જમા જાગરણના પાઠ પૂરાશે ત્યાં ત્યાં હું અંતરિક્ષમાં હાજર રહીશ. દર વર્ષે મહા અને ભાદરવા મહિનામાં દસમ અને અગિયારસે રણુંજામાં મેળો ભરજો. એમાં જે પ્રસાદ આવે તે દસમનો પ્રસાદ મારો અને અગિયારસના દિવસે પ્રસાદ આવે તે ભૈરવ ગુફાના ભૈરવાને સમજજો. એ મારા છેલ્લા વચન છે. મારી સમાધિ થયા પછી શંકર આવે કે વિષ્ણુ આવે તો પણ કોઈ સમાધિનો પડદો ખોલશો નહીં. જ્યાં ઘીની જ્યોત, ગુગળનો ધૂપ અને ધોળી ધજા હશે ત્યાં મારી પૂજા ગણાશે. હું મારું સ્મરણ કરનારા મારા ભક્તોની ભેરે રહીશ. મન ધાર્યા હું કામ કરીશ. આ મારું વચન છે. શ્રી રામદેવજીએ આ પ્રમાણે આજ્ઞા કરીને વચન સંભળાવી પિતા અજમલજી અને મીણલદેને દંડવત પ્રણામ કર્યા. વિરમદેવને ભાવથી ભેટ્યા. એકઠા થયેલા સૌને નમસ્કાર કર્યા. અજમલજીના હાથે રતન કટોરો, વીરગેડીયો અને અભય અંચળો સમાધિમાં મુકાવીને અમલ ડાબલી અજમલજીને સોંપી. પોતે સમાધિમાં ઉતરીને ઊભા રહ્યા અને સૌને આશીર્વાદ આપવા માટે જમણો હાથ ઊંચો કરી શબ્દોચ્ચાર કર્યો. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલું કહી હરિઓમના ધ્વનિ સાથે રામદેવજી સમાધિમાં અદ્રશ્ય થઈ ગયા અને સમાધિ પૂરાઈ ગઈ. સંવત 1515ની સાલમાં ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના રોજ શ્રી રામદેવજીએ નિર્વાણ પદ લીધું અને અમરાપુરમાં વાસ કર્યો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.